નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. હવામાન સમાચાર. કચ્છમાં 24, 25 અને 26 તારીખ દરમિયાન વરસાદ થવાની સંભાવના. વાદળછાયું વાતાવરણ રહેતા બફારો વધ્યો. હવામાન વિભાગ અમદાવાદે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું કે કચ્છમાં વાદળછાયું વાતાવરણ રહેશે. પવનની ઝડપ વધતા કચ્છમાં વરસાદ થયો નથી, પણ આવનારા 24, 25 તથા 26 તારીખે સમગ્ર કચ્છમાં વરસાદ થવાની સંભાવના છે. વાદળછાયું વાતાવરણ હોવાથી બફારો થઈ રહ્યો છે. સૂર્યતાપ ઓછો છે, પણ બફારાથી લોકો અકળાયા છે. પવનની ઝડપ વરસાદને ખેંચી ગયો છે, પણ 24, 25 અને 26 તારીખના વરસાદ વરસી શકે છે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.